નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીની વિશેષ પેશકશમાં આપની સાથે હું છું નિરાલી. પુલવામા થયેલ આતંકવાદી હુમલામાં ભારત દેશના જે વીર જવાનો શહીદ થયા હતા, તેમના વળતા જવાબમાં પીએમ નરેન્દ્ર મોદીની કૂટનીતિ કામ કરી ગઈ. ખરેખર શ્રી નરેન્દ્ર મોદીનો જવાબ નહીં. નરેન્દ્ર મોદીના આ વળતા પ્રહાર અંગે સમગ્ર ભારત દેશે સલામી આપી હતી. જ્યારે વાત કરવામાં આવે પાકિસ્તાનની, તો પાકિસ્તાને પણ પોતાની નાપાક હરકતો બતાવી હતી. જેમાં વાત કરવામાં આવે અભિનંદનની, તો તેમાં ચર્ચા આજે સમગ્ર ભારતમાં જ નહીં, વિશ્વમાં પણ થઈ રહ્યા છે. જાણો શું બન્યું છે આપણા વિંગ કમાન્ડર અભિનંદન સાથે. કુરબાન કુરબાન અભિનંદન, તમારી હિંમત પર, તમારી વીરતા પર, તમારા શૌર્ય પર કુરબાન. હે જવામર્દ વીર યોદ્ધા, તમારી દેશભક્તિ પર કુરબાન. સો સો સલામ, કોટી કોટી સલામ. અભિનંદને પડ્યા પછી ટોળા સામે ફાયરિંગ કર્યું. જખમી હોવા છતાં અડધો કિલોમીટર દોડ્યો, તળાવમાં કૂદ્યો અને કેટલાક દસ્તાવેજ ફાડી નાખ્યા, કેટલાક ચાવી ગયો. કેદ થયા પછી પણ ડર્યો ન ડર્યો, ન ગભરાયો, ન ઝૂક્યો. માથું ઊંચું જ રાખ્યું, પોતાનું પણ અને દેશનું પણ. આપણો વિંગ કમાન્ડર અભિનંદન પાકિસ્તાનની ધરતી પર પેરાશૂટમાંથી કૂદ્યો અને પાકિસ્તાનના લશ્કરે તેનો કબજો લીધો. એ ઘટનાક્રમનું એક સાક્ષીએ કરેલું વર્ણન રૂવાડા ઊભા કરી દે તેવું છે. પીઓકેના હોરાન નામના ગામડાના પોલિટિકલ સોશિયલ એક્ટિવિસ્ટ મોહમ્મદ રઝાક ચૌધરીના જણાવ્યા અનુસાર સવારે આઠ ને પિસ્તાલીસ વાગ્યે તેણે બે વિમાનોના અગનજવાળામાં લપેટાયેલા જોયા. તેમાંથી એક વિમાન સરહદની પેલી પાર નીકળી ગયું અને જ્યારે બીજું વિમાન હોરાન ગામ નજીક પડ્યું. એ વિમાનમાંથી પેરાશૂટ સાથે કૂદેલો પાયલોટ હોરાન ગામથી એક કિલોમીટર દૂર પડ્યો. આ દ્રશ્ય નિહાળી મોહમ્મદ આસપાસના લોકોને ફોન કર્યો અને પાકિસ્તાનના લશ્કરી અધિકારીઓ ન આવે ત્યાં સુધી વિમાનના કાટમાળ નજીક ન જવા અને પાયલોટને પકડી લેવા સૂચના. લોકોનું મોટું ટોળું અભિનંદન પાસે પહોંચ્યું. અભિનંદનને પૂછ્યું કે આ વિસ્તાર ભારતનો છે કે પાકિસ્તાનનો? એક લુચ્ચા યુવાને ખોટો જવાબ આપીને એ વિસ્તાર ભારતનો હોવાનું જણાવ્યું. એ સાંભળીને અભિનંદને કેટલાક સૂત્રો પોકાર્યા, ભારત માતા કી જય. ત્યારબાદ તેણે કહ્યું કે તેની પીઠ તૂટી ગઈ છે. તેણે પાણી માંગ્યું અને પોતાને ઊભો કરવા માટે ટોળા સામે હાથ લંબાવ્યો. એ દરમિયાન એક યુવાને પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા.
પોતે પાકિસ્તાનની ધરતી પર છે એ ખ્યાલ અભિનંદનને આવી ગયો. સામે દુશ્મન દેશનું લોહી તરસ્યું ટોળું ઊભું હતું. મારો કાપોના હાકલા પડકારતું હતું. તે વચ્ચે પણ હિંમત હાર્યા વગર, સ્વસ્થતા ગુમાવ્યા વગર પ્રેઝન્સ ઓફ માઇન્ડ્સનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી તેને વીજળીક ગતિએ કમરમાંથી પોતાની પિસ્તોલ કાઢી અને હવામાં ફાયરિંગ કર્યું. ટોળું પાછળ હટી ગયું. અસહ્ય દર્દ હોવા છતાં અભિનંદન ઊભો થયો. તેણે દોટ મૂકી. ઘવાયેલ ઝખમી શરીરે તે અડધો કિલોમીટર સુધી દોડ્યો. વચ્ચે વચ્ચે હવામાં ફાયરિંગ કરતો રહ્યો. અંતે શરીર થાક્યું હશે. તેણે નજીકના એક તળાવમાં પડતું મૂક્યું અને ત્યાં તેણે શું કર્યું, આવો જાણીએ. ટોળું તેને પકડી પાડે એ પહેલા તેણે તેના કબજામાં રહેલ કેટલાક નકશા અને મહત્વના ગુપ્ત દસ્તાવેજો બહાર કાઢ્યા. તેને પોતાની જાનની ચિંતા નહોતી. ભારતની ગુપ્ત માહિતી દુશ્મનોના હાથમાં ન જવી જોઈએ એ જ તેનું ધ્યેય હતું. કેટલાક દસ્તાવેજો ચાવી ગયું. ટોળું નજીક આવી ગયું હતું. સમય નહોતો એટલે એણે બાકીના દસ્તાવેજો ફાડી નાખ્યા અને તેની ચબરખીઓ તળાવમાં વહેતી કરી દીધી. હવે શું થશે? જિંદગી રહેશે કે મોતનો પંજો ફરી વળશે? દસ્તાવેજોને પાકિસ્તાનના હાથમાં જતા બચાવી તેણે ભારતની છેલ્લી સેવા કરી દીધી. ભારતની દિશામાં એક નજર નાખી અને સલામ કરી દીધી. એ દરમિયાન ટોળાએ તેને પકડી લીધો હતો. નિર્દય ટોળુએ તેને ઢોર માર મારી રહ્યું હતું, પણ અભિનંદને ઉફ પણ ન કર્યું. સદનસીબે એ દરમિયાન પાકિસ્તાનના સૈનિકો ત્યાં આવી ગયા અને અભિનંદનને ટોળાથી છોડાવ્યો. એ સમયે પણ તેની સ્વસ્થતા લાજવાબ હતી. તેણે પાકિસ્તાનના સૈનિકોને કહ્યું, thank God તમે આવી ગયા, નહીતર આ બધાએ મને મારી જ નાખ્યો હોત. પોતે ટોળાને ફાયરિંગ કરી હટાવ્યું હતું અને દોડાવી દોડાવીને હંફાવ્યું હતું એ યાદ કરીને હસીને એણે ઉમેર્યું, અને હા, મને મારી નાખવા માટે મેં પણ એમને પૂરતા કારણો આપ્યા હતા. આવી હાલત વચ્ચે પણ આવી સ્વસ્થતા અને આવી સેન્સ ઓફ હ્યુમર જોઈને પાકિસ્તાનના સૈનિકો પણ દંગ રહી ગયા હશે. પાકિસ્તાને તેમના કેમેરા સમક્ષ હાજર કર્યો ત્યારે પણ તેણે વટથી જવાબ આપ્યો. પોતાની ઈચ્છા મુજબ જવાબ આપ્યા. તેનું શીશ ઝૂક્યું નથી. માથું ઊંચું રાખીને તેણે જવાબ આપ્યા. ગર્વથી જવાબ આપ્યા. એવા ગર્વથી કે આજે દેશનો એક એક નાગરિક ગર્વથી માથું ઊંચું કરીને કહે છે કે આ છે અમારો અભિનંદન, ભારતનો વીર સપૂત. આ છે અમારો સાવજ, આ છે અમારો સૈનિક. આપણો એક એક જવાન આ અભિનંદન જેવો જ સાવજ છે. સાહસ, હિંમત, શૌર્ય, તાકાત, શક્તિ અને દેશભક્તિથી છલોછલ આવા અમારા આ વીર સૈન્ય સામે પાકિસ્તાનની શું વિસાત છે? મસડાઈ જશે ઘડીભરમાં, દુનિયાના નકશા પરથી સાફ થઈ જશે સદા માટે. આવા અભિનંદનને અભિનંદન. તો દર્શક મિત્રો, આવા જ અવનવા એપિસોડ માટે જોતા રહો KTV news Gujarati.